Hi friends, aje apne banavshu parvar nu shaak એકદમ મસાલેદાર. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો મેં અત્યારે અઢીસો ગ્રામ જેટલા પરવર લીધા છે. પરવરને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. આ રીતે આપણે છાલ ઉતારી લેવાની છે. હવે આપણે કટિંગ કરી લેશું. તો આમ પરવર છે તેના બી છે કૂણા છે, એટલે આપણે બી કાઢવાના નથી. આ રીતે ડાયરેક્ટ કટિંગ કરીને લઈ લેશું. કૂણા બી હોય તે ડાયરેક્ટ કટિંગ કરી લેશું. આ રીતના બી હોય એને આપણે કાઢી લેશું. તો આ રીતના બી છે પાકેલા તેને આપણે કાઢી લેવાના છે અને આ રીતે લાંબી સ્લાઇસમાં આપણે બધા પરવર છે તે કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે મસાલો બનાવવા માટે સિંગદાણા એડ કર્યા છે. બાઉલમાં બેથી ત્રણ ચમચી જેટલું ટોપરું એડ કર્યું છે. અડધી વાટકી આપણે ગાંઠિયા લીધા છે અને બે ચમચી જેટલા તલ લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરી લેશું. તો આને ક્રશ કરી લેશું આપણે. તો આપણે અધકચરા ક્રશ કરવાના છે, એકદમ બારીક ક્રશ નથી કરવાનું. આ રીતે અધકચરો છે તે પાવડર બનાવી લેવાનો છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું. આમાં આપણે મસાલો એડ કરશું. ચપટી આપણે હળદર એડ કરશું. ચપટી ગરમ મસાલો એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. એક ચમચી આપણે ખાંડ એડ કરશું. અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. બધા જ મસાલો છે તે સરસ રીતે મિક્સ કરી લેશું આપણે.
જો તમારે મસાલામાં લીંબુ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, અથવા આમચૂર પાવડર એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હું અત્યારે ટમેટાનો ઉપયોગ કરીશ એટલે મેં લીંબુ એડ નથી કર્યું. અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું બધો મસાલો. હવે આપણે ધાણાભાજી એડ કરી દઈશું. તો આપણો મસાલો છે તે બનીને તૈયાર થઈ ગયું છે. પરવર પણ કટિંગ થઈ ગયા છે અને એક મેં મીડિયમ સાઇઝનું ટમેટું બારીક કટિંગ કરીને લઈ લીધું છે. અને આદું, મરચું અને લસણની પેસ્ટ છે તે આપણે ક્રશ કરી લીધી છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી રાઈ એડ કરી છે, ચપટી જીરું એડ કર્યું છે અને ચપટી આપણે હિંગ એડ કરશું. હવે આપણે આદું, મરચું અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. આદું, મરચું અને લસણ સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવશું. હવે આપણે પરવર છે તે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. ચપટી આપણે હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે બેથી ત્રણ મિનિટ માટે. પરવરને કૂક થતાં વધારે ટાઈમ નથી લાગતો. હવે આપણે ટમેટાં છે તે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું.
હવે આપણે બે મિનિટ માટે થાળી ઢાંકીને રહેવા દેશું, એટલે ટમેટાં છે તે એકદમ સરસ કૂક થઈ જાય. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણા ટમેટાં છે તે એકદમ સરસ કૂક થઈ ગયા છે. ટમેટાં અને પરવર પરવર પણ સરસ ચડી ગયા છે. તો આપણું શાક છે તે એકદમ ચડી ગયું છે સરસ રીતે. હવે આપણે મસાલો એડ કરી દઈશું. આ રીતે આપણે ઉપરથી મસાલો એડ કરી દઈશું. હવે આપણે હલાવી લેશું. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે હલાવતા રહેવાનું છે. એકદમ સરસ મસાલો છે તે મિક્સ થઈ જાય. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે હલાવતા રહેવાનું છે, એટલે આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય અને શાક પણ ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે, એકદમ મસાલાથી ભરપૂર. આને તમે રોટલી અથવા પરોઠા સાથે એન્જોય કરી શકો છો. તો આપણું પરવરનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા એકદમ મસાલેદાર પરવરનું શાક. તો આ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. Thank you for watch.